આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે ચેષ્ટાને વહેલે સ્કૂલે જવાનું છે, તો લંચ બોક્સ બનાવવા હું આવી ગઈ છું. સવારની નવરી થઈ અને હું પાકને એવું બનાવતી હતી. હવે આજે ચેષ્ટા માટે લંચ બોક્સમાં બનાવવાનું છે. કાલના ભજીયાનું બેટર વધ્યું છે, એના આપણે પુડલા બનાવશું. તો આટલું બેટર છે. હવે લોઢીને એવું ગરમ કરવા મૂકી દઉં. અહીંયા લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને લોઢી ગરમ થઈ જાય એટલે જોઈએ આપણું આ બેટરનું પુડલું કેવું બને છે. અહીંયા આપણી લોઢી ગરમ થઈ ગઈ છે અને આછું આછું તેલ લગાવી દીધું છે. હવે આપણે પુડલું બનાવી નાખીએ. ચેષ્ટાબેન ટ્યુશનથી આવી ગયા છે. Good morning.
Good morning.
ચાલો, હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ જ ગયો છે. અહીંયા પાણીની બોટલ રેડી રાખી છે. અહીંયા તારી સ્કૂલ બેગ રેડી છે. હવે આમાંથી બે ચોપડી કાઢીને ટ્યુશનમાંથી સ્કૂલની બેગમાં નાખવાની છે. અને અહીંયા તારા માટે મેં પુડલું બનાવ્યું છે. જો, હવે આપણે પુડલાને ફરતે થોડું થોડું તેલ લગાવશું, પછી આપણે પલટાઈ લઈશું. હવે આપણે આ પુડલું પલટાઈ લઈશું. પેલું પુડલું છે એટલે થોડું ચીપકે. સરસ ઉઠલી તો ગયું છે, હવે ઉખડી ગયું છે. જરાક આપણે ઉપરથી તેલ લગાવશું. હવે આપણે આ પલટાઈ નાખશું. મસ્ત પલટી ગયું છે. અને આ વિપુલે બેટર બનાવ્યું છે એટલે લીલોતરી મસ્ત પુડલું પોચું પોચું ને સરસ બન્યું છે. જો, આપણા પુડલા તૈયાર થઈ ગયા છે. હવે ફોઇલ પેપરમાં લંચ બોક્સ રેડી છે. હવે ચેષ્ટાબેનને પીસ કરી અને આપણે ભરી દઈશું એના લંચ બોક્સમાં. આપણે બેયના ભેગા રાખીને જ પીસ કરી નાખીશ. ચેષ્ટા એટલે બેયને પીસ થઈ જાય કા બેટા? ચેષ્ટાને સ્કૂલે હાથ બગડે નહીં. 6 પીસ કરશું આપણે પીઝાની જેમ. મજા આવે ને ચેષ્ટું પીઝાની ઘોડે ખાવાની? જો, આપણા પીસ રેડી થઈ ગયા છે. લંચ બોક્સમાં ભરી દઈએ.
ચાલો, ચેષ્ટાનો લંચ બોક્સ રેડી થઈ ગયો છે. હવે ચેષ્ટાને સ્કૂલે મૂકી આવીએ. હા ચેષ્ટુ? ચાલો, હવે પુડલા બનાવવા માંડ્યા છીએ અમે મારા અને મિત માટે. કા મીતુ? હવે હું ને મિત બે પુડલા બનાવીને ખાઈ લેવી. આજે વિપુલ કાંઈ આવવાના નથી. ચેષ્ટુ તો લંચ બોક્સ લઈને વહી ગઈ છે.
આજે મોડું થઈ ગયું કા?
થોડુંક મોડું થઈ ગયું, વાઘા લેવા આવ્યા હતા ને એટલે. કાલ અષાઢી બીજ છે એટલે બધા આજે વાઘાનું તો સવારના જ વાઘા માટે બધે આવે છે. અત્યારે હું સવારનું કામ કરીને ફ્રી થયા હોય અને વરસાદે આજ થોડીક વાર અત્યારે બંધ થઈ ગયો છે, એટલે વરસાદ બંધ હોય તો બધાને એમ થાય ને કે હું વાઘા ને એવું બધું લઈ આવું, વાઘા ને માળા ને એવું બધું લેવા, એટલે થોડુંક મોડું થઈ ગયું. એટલે ફટાફટ હમણાં પુડલા કરીને જમી લઈએ. વાગી ગયા છે 5:45 અને આજે બપોરે જમી અને રામદેવ પીરનો વાઘો પૂરો કરવાનો હતો એટલે એક ધારું લાગી ગઈ હતી. કાલ ગ્રીન કલરનો બનાવતી હતી પરમ દિવસે, એ અધૂરો હતો, એ આજે ફાઇનલી પૂરો થઈ ગયો છે. આ ગ્રીન કલરનો વાઘો આવો બન્યો છે. હા, આ ભગવાનની પાઘડી છે અને આ ભગવાનનો આગળનો ગળાનો ભાગ છે, વેલક્રો સાથે ચીપકાવેલો છે અને આ કમર બેલ્ટ છે. વાઘો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, તમને વાઘો કેવો લાગ્યો, અને જય રામદેવ પીર લખી નાખજો. કાલે બીજ છે એટલે આ બીજનો વાઘો છે અત્યારે આપવા જ જવાનો રહેશે, એટલે હું આ વાઘો આપતી આવું. પછી મારે હજી એક રામદેવ પીરનો નાના ભગવાનનો વાઘો બનાવવાનો છે, એ બનાવી નાખે ને પછી સાંજનો રસોઈનો ટાઈમ થઈ જશે. ત્યાં તો 8:05 વાગી ગઈ છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. આજ થોડુંક મોડું, વિપુલ મોડા આવવાના છે એટલે મોડી રસોઈ કરવી છે. આજે બનાવવું છે અમારે ભાખરી, ભાખરી બનાવવાની છે. અને મીતુભાઈ અહીંયા, આ તો શું કરશો મીતુ?
લાઈટ જો શરૂ થઈ ગઈ, અવાજ નથી થતો.
આ છે હું?
વન.
સાયકલનો ઓન રિપેર કરે છે મીતુભાઈ. આ મીતુભાઈ શેઠિયા બેઠા બેઠા ક્યારના મથે છે. લાઇટ થઈ છે, હવે મ્યુઝિક નથી વાગતું.
લાઈટ તો થાય છે.
લાઇટ ચાલુ થઈ ગઈ કા? લાઇટ એ નથી થતી ને તો હવે ને આ મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરી દઈશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.